અને તુવેરને આપણે નુકસાનને કેટલા દિવસની તુવેર થાય ત્યારબાદ કરવો જોઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, ઓલ ઇન વન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે જાણવાનું છે ઊભી મગફળી અથવા ઊભા સોયાબીનની વચ્ચે જે આપણે તુવેરનું વાવેતર કરેલું છે અને ઊભી તુવેર બાદ પછી આપણે જે ખડ થાય છે એ ખડની અંદર આપણે જે દવા છાંટવી છે તો બધી પ્રકારની દવા આપણે છાંટી નથી શકતા. અને એની અંદર કઈ કઈ દવા છાંટવી અને ક્યારે છાંટવી અને 100% રિઝલ્ટ મળે એવી દવા અને તુવેરને આપણે નુકસાન પણ ન કરે, મગફળીને તો કાંઈ થતું જ નથી સોયાબીન અથવા મગફળીને. પણ આપણે આ ટોપિક જે લેવાનો છે એ મગફળીની વચ્ચે જે તુવેરનું ઊભું વાવેતર છે એની ઉપર કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને કેટલા દિવસની તુવેર થાય ત્યારબાદ કરવો જોઈએ એની આખી માહિતી આપણે આ વિડીયોમાં જાણશું અને જોશું કે કયે છાંટવી જોઈએ અને કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, જો તુવેર નાની હોય અને જો કે તમારે જરૂરિયાત ન હોય કે જેમ કે બધું ખડ આપણે સાફ થઈ જાય એની જરૂરિયાત ન હોય, તમારે જરૂરિયાત ન હોય ને ત્યાં સુધી તમે બને ને ત્યાં સુધી ઉપયોગ ઓછો કરો કોઈ પણ દવાનો. પણ જો જરૂરિયાત હોય, પહેલાં તમને પટ્ટી ખડ જ દેખાતું હોય, બીજું કોઈ ખડ ન દેખાતું હોય તો તમે પટ્ટી ખડનો જે ખડની દવા આવે છે એનો ઉપયોગ પહેલાં તમે કરો. એમાં સોસાયટી છે, એજિલ છે, ટર્ગા સુપર છે, વીપ સુપર છે, એ ટાઈપની દવા તમે છાંટો. અને એ ટાઈપનું તમને વિડીયોમાં આપણી ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મળી જાય, તમે જોવો કે એનું રિઝલ્ટ કઈ રીતનું છે, કઈ રીતને હું કામ કરે. અને હું તમને એ પણ બતાવીશ કે કદાચ ઝાડવા થયા હોય તુવેરની વચ્ચે કે પછી બીજું અન્ય નિંદામણ હોય, તમે જોવો આ તુવેર છે એ આ રીતની થઈ ગઈ હોય મગફળીની અંદર અને એની વચ્ચે આમાં તો ખડ નથી પણ કદાચ ખડ થઈ ગયું હોય આની વચ્ચે, બરોબર, તો એના માટે આપણે કઈ દવા છાંટવી જોઈએ એમ કે 100% એનું રિઝલ્ટ મળવું જ જોઈએ આપણને. બધી દવા તો આપણે છાંટી નથી શકતા, કેમ કે તુવેરને મગફળીને તો થોડોક પાક પાછો પાડી દે પણ તુવેરને વધારે નડે, નાની તુવેર હોય એટલે. તો એના માટે વિડીયો જો તમને આ વિડીયોમાં આ દેખાય છે, આ તમે જોવો છો કે જે હચિમેન કરીને આવે છે, આ એનો સિમ્બોલ છે અને આ ટ્રેક્ટરનો સિમ્બોલ ઉપર દેખાય છે અને નિશાન કેમિકલની છે, નિશાન કેમિકલ જાપાન. અને આના જ જેવી બીજી એક દવા છે જે તમને હવે ડિસ્પ્લે ઉપર દેખાય છે, જે ટોર્નેડો કરીને છે, ટોર્નેડો ધાનુકા કંપનીની ટોર્નેડો છે. બેયમાં સેમ જ કન્ટેન્ટ છે અને સેમ જ ઉપયોગ કરી શકીએ તુવેરને કે મગફળીને નાના હોય 10 દિવસના તુવેર અથવા મગફળી અથવા બંને સાથે હોય તોય આ દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આનો કોઈ આપણા પાક ઉપર કોઈ વિપરીત અસર થતી નથી, જેમ કે કોઈ પાકને બહુ રોકતો નથી, અટકાવતો નથી અને ખડમાં બહુ બેસ્ટ રિઝલ્ટ આપે છે મિત્રો. અને મિત્રો, કોઈ પણ સારી કંપની હોય એ જ દવા તમે વાપરો બને ત્યાં સુધી, એનું રિઝલ્ટ પણ તમને બેસ્ટ મળશે. અને કંપની સિવાય લોકલ દવા માર્કેટમાં ઘણી બધી હશે, એમાં તમે ક્યાંય પડતા નહીં, ખોટા તમારા રૂપિયા પણ પડી જશે અને રિઝલ્ટ પણ નહીં મળે અને આપણા પાક ઉપર પણ અવળી અસર જોવા મળશે મિત્રો. એટલે એ ક્યાંય પડતા નહીં ખોટા. અને મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો મિત્રો. ઘણા બધા ખેડૂત ભાઈઓને ઉપયોગી થઈ શકે.